નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર વરસાદને લઈને સામે આવી રહ્યા છે. એક બાજુ વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે. રાજ્યમાં વૈશાખ મહિનામાં અષાઢીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓમાં વરસાદી માહોલ, વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે. વાંસદામાં અઢાર મીમી વરસાદ નોંધાયો છે. ઉમરાળામાં તેર મિલીમીટર વરસાદ નોંધાયો છે. આ પ્રકારના સમાચાર સામે આવી રહ્યા છે વરસાદને લઈને, જ્યારે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો. બોટાદમાં સૌથી વધુ વીસ મીમી વરસાદ પડ્યો હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરી હતી તે મુજબ ભારે વરસાદનો આ માહોલ જામ્યો છે. ઠેર ઠેર ભારે પવન સાથે વરસાદી માહોલ નોંધાયો છે. રાજ્યના ઘણા બધા શહેરોમાં અને જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો નજરે પડી રહ્યો છે. ગાંધીનગર શહેરમાં પણ વરસાદ શરૂ થયો હોય તેવા અહેવાલ મળી રહ્યા છે. ત્યારે અમદાવાદમાં અનેક જગ્યાએ ભારે પવન ફૂંકાયો છે. વાતાવરણમાં અચાનક પલટો જોવા મળી રહ્યો છે. લોકોને ભર ઉનાળે વરસાદનો અનુભવ કરતો કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે સામે વરસાદી માહોલની વચ્ચે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. અનેક જગ્યાએ તો કરા પડ્યા હોય તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. કરા સાથે વરસાદ પડ્યો છે. ઘણી જગ્યાએ ભારે પવન ફૂંકાવાની સાથે વાવાઝોડે જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે અમદાવાદમાં પણ અચાનક વાતાવરણમાં પલટો અને વાદળ ગરજતા હોય તેવા દ્રશ્યો અમદાવાદમાં પણ જોવા મળી રહ્યા છે. એક બાજુ વરસાદી માહોલને લઈને સમગ્ર રાજ્યનો ચિતાર અમે આપની સમક્ષ મૂકી રહ્યા છે, ત્યારે બોટાદમાં સૌથી વધુ વીસ મીમી વરસાદ નોંધાયો છે. તો અમદાવાદમાં કેવો માહોલ છે તે અંગે અમારી સાથે જોડાયા છે અમારા સંવાદદાતા ધવલ. ધવલ, જણાવશો, અમદાવાદમાં પણ અચાનક વાતાવરણમાં પલટો, કેવો માહોલ જોવા મળી રહ્યો છે અને લોકો આ સમયે ઘરે તરફ જતા હોય, ઓફિસ કે પોતાની નોકરી પરથી ઘર તરફ જતા હોય, કેવી અગવડતા?
જી ચોક્કસથી ભદ્રેશ, વાત કરવામાં આવે તો અમદાવાદમાં હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી હતી તે પ્રમાણે બેતાલીસ ડિગ્રી તાપમાનમાંથી સીધું જે સાંજે જે વાતાવરણ છે તે પલટાયું હતું અને ધૂળની ધમરીઓ પણ ઉડી હતી. અને અત્યારે હાલ હું એસજી હાઈવે ઉપર ઉપસ્થિત છું. તમે જે પ્રકારે દ્રશ્યોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ તો એસજી હાઈવે ઉપર અત્યારે હાલ ગાજવીજ સાથે જે વરસાદ છે તે શરૂ થઈ ચૂક્યો છે અને જે વરસાદ છે તેના કારણે જે વાહન ચાલકો છે તેમને પણ વિઝિબિલિટીનો પણ સામનો કરવો પડ્યો હોય તેવું પણ દ્રશ્ય દેખાઈ રહ્યા છે. અત્યારે જે પોતાની હેડલાઇટ છે તે તમામે તમામ વાહનોની હેડલાઇટ ચાલુ કરીને પોતાની વાહન હંકારવાની જે ફરજ છે તે પડી રહી છે. એટલે કે કહી શકાય કે હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી હતી કે અમદાવાદમાં આગામી પાંચ દિવસમાં રાજ્યભરમાં જે વરસાદી માહોલ છે તે બની શકે છે, તેને જ લઈને જે રાજ્યની અંદર વરસાદી માહોલ થયો હતો તેમાં જ અત્યારે હાલ અમદાવાદના એસજી હાઈવે ઉપર અત્યારે હાલ ધોધમાર વરસાદ છે તે શરૂ થયો છે. વીજળીના કડાકા સાથે જે આ વરસાદ જે શરૂ થયો છે, તમે જે પ્રમાણે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે એસજી હાઈવે ઉપર અત્યારે હાલ વરસાદનું જે આગમન થઈ ચૂક્યું છે, એટલે કે કહી શકાય કે જે ચાલીસ ડિગ્રી ગરમી હતી તે ગરમીમાંથી પણ અત્યારે હાલ અમદાવાદ વાસીઓને રાહત મળે તેવા પણ સમાચાર કહી શકાય. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો જે ઉનાળુ પાક છે, કેરીનો પાક છે કે તમામે તમામ પાક છે તેને ક્યાંક ને ક્યાંક નુકસાનની ભીતિ પણ સર્જાઈ છે તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. એટલે કે તે તમામ પાકને આ વરસાદથી નુકસાન પણ થશે તેવો પણ જે માહોલ છે તે સર્જાયો છે. એટલે કે કહી શકાય કે વૈશાખ મહિનાની અંદર અઢાર અષાઢ મહિના જેવો માહોલ છે તે અમદાવાદમાં હાલ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે અમદાવાદના જે એસજી હાઈવે વિસ્તાર છે, ગોતા વિસ્તાર છે, ત્યાં આગળ ધોધમાર વરસાદ છે તે શરૂ થઈ ચૂક્યો છે. એટલે કે જે પોતાના નોકરી ધંધેથી પરત ફરતા લોકો છે તે લોકોને પણ અત્યારે હાલ હાલાકીનો સામનો કરવો હોય તેની પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જી ભદ્રેશ.
જી ધવલ, ગુજરાતના ઘણા ગ્રામ્ય વિસ્તારોમાં હવામાન વિભાગની આગાહી સાચી પડી રહી છે, તે પ્રમાણનો માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદને લઈને શું આગાહી છે?
જી ચોક્કસથી ભદ્રેશ, અમદાવાદને લઈને જે હવામાન વિભાગે આગાહી કરી છે તેની અંદર વાત કરવામાં આવે તો પાંચ દિવસની આગાહી છે, તેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલની આગાહી કરવામાં આવી હતી. તો સાથે જ અમદાવાદની અંદર પણ વાત કરવામાં આવે તો જે પ્રમાણે અમદાવાદની અંદર આગાહી કરવામાં આવી હતી કે પંદર અને સોળ મેના રોજ જે છે તે વરસાદ વરસી શકે છે, તેને જ લઈને જે આગાહી છે તે સાચી ઠરતી હોય તેવું જોવા મળી રહ્યું છે. અમદાવાદની અંદર તેર મેના રોજ જ આ વરસાદ છે તે શરૂ થઈ ચૂક્યો છે. અમદાવાદ સહિત વાત કરવામાં આવે તો ગાંધીનગરમાં પણ ગાજવીજ સાથે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે, એટલે કે કહી શકાય કે હવામાન વિભાગે આગાહી કરી હતી ક્યાંક ને ક્યાંક સાચી ઠરતી હોય તેવા પણ દ્રશ્યો અમદાવાદમાં જોવા મળી રહ્યા છે.
જી ધવલ. જી જી ધવલ, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, અમદાવાદમાં ક્યાંક ઠંડક છવાઈ ગયો હોય તેવા દ્રશ્યો અમદાવાદ.